નમસ્કાર મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ RRC દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ પશ્ચિમ મધ્ય રેલવે WCR દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વિવિધ 3317 જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. મિત્રો, લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ અને ITI pass હોય એવા ઉમેદવારો એના માટે એપ્લાય કરી શકે છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા વિભાગ મુજબ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં JBP વિભાગ માટે 1262, BPL category માટે 824, ડિવિઝન સિટી માટે 832, CRWS BPL માટે 175, WRS quota માટે 196 અને મુખ્યાલય JBP માટે 28. આ રીતે વિભાગ મુજબ જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈએ છે? તો આપણે આગળ વાત કરી ગયા એમ ધોરણ 10 પાસ હોય અને સાથે ITI pass હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમાં 50% હોવા જરૂરી છે. ઉંમર મર્યાદા જે છે 15 વર્ષથી 24 વર્ષની રહેશે. એની અંદર પણ નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ જે છે એ 20,000 સુધીનું મળવાપાત્ર રહેશે, જેમાં તમારે પસંદગીની પ્રક્રિયા જે છે એ અલગ અલગ તબક્કામાં કરવામાં આવશે, જેમાં તબીબી પરીક્ષા અને દસ્તાવેજની ચકાસણી આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એટલે કે આ ભરતી માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવાની નથી, માત્ર તબીબી ચકાસણી થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારિત પસંદગી કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરવા માટેની જે ફી છે એ બધા જ ઉમેદવારો માટે 136 રૂપિયા રાખવામાં આવેલી છે, જેમાં SC, ST અને PWBD જે ઉમેદવારો છે, મહિલા ઉમેદવારો, એમના માટે માત્ર 36 રૂપિયા ફી રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી તમારે ઓનલાઈન કરવાની છે, જેના માટે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા RRCની જે છે, જેમાં wcr.indianrailways.gov.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી પણ તમે સીધા જ અરજી કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપરથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અગત્યની તારીખો જોઈએ તો ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 5/8/2024થી શરૂ કરી અને 4/9/2024, તો છેલ્લી તારીખ 4/9/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી રેલવે દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.